અત્યારે આપણે પહોંચી ગયા છીએ શ્રી સદગુરુ ફર્નિચરમાં. રાજકોટમાં મોટામાં મોટું નામ છે, ચાર શોરૂમ છે. અહીંયા ફર્નિચરને લગતી તમામ પ્રોડક્ટ તમને જોવા મળી જાય, જેમ કે બેડ અને કબાટમાં તો અઢળક વેરાયટી છે. કબાટ માત્ર ને માત્ર 4800 રૂપિયાથી શરૂઆત થઈ જાય છે. બજારમાં તમારે 10 જગ્યાએ તપાસ કરીને આવવાનું. સસ્તું અને સારું લાગે તો જ તમારે ખરીદી કરવાની. દરેક મટીરિયલમાં કબાટ જોવા મળે, જેમ કે પ્લાયવુડ, ભૂસું, પતરા, લાકડામાં અઢળક વેરાયટી તમને single door, double door, three door, cider, ગોદડા માટે પાંચ દરવાજાવાળો વિશાળ કબાટ જોવા મળે. બીજે ક્યાંય મળે કે ન મળે, અહીંયા તમને અલગ અલગ વેરાયટી જોવા મળે. 50થી વધારે તો તમને લાઈવ ડેમો અહીંયા જોવા મળે. દર 2 મહિને અહીંયા ડિઝાઇન ચેન્જ થઈ જાય. સેટીમાં પણ single bed, double bed, wooden તથા સ્ટીલમાં સોફા કમ બેડ, એમાં પણ ઘણા બધા લાઈવ ડેમો જોવા મળે. બાકી દરેક પ્રોડક્ટ તમને કસ્ટમાઇઝ કરી આપવામાં આવે છે. સોફામાં તો બહુ મોટું કામ છે આવડા લોકોનું. તમે કોઈ પણ ફોટો લઈને આવો એટલે એવો ને એવો જ તમને સોફો બનાવીને આપે છે. દરેક બ્રાન્ડના ગાદલા, આના સિવાય ઓફિસ માટે રિવોલ્વિંગ ચેર, ખુરશી, ટેબલ, ટીપાઈ, dining table, TV unit stand, હોટેલને લગતા પ્લાસ્ટિક ટેબલ, તમને દરેક પ્રોડક્ટ અહીંયા હોલસેલ ભાવમાં રિટેલ મળી જાય છે. તો તો મારા વાલીડાઓ, વહેલી તકે તમે પણ અહીંયા જ પહોંચી જજો, ઢેબર રોડ ઉપર આર્ય સમાજની વાડી બાજુમાં જ.